આ મારો સાબરકોઠો આ.
ભગવાન ચિયા જલમનો વેર વાળ્યું છે. છોકરો એક આલ્યો ભગવાનને, મારો દિયોર ગોડો પાક્યો છે. આલ્યો આલ્યો તો એ ગોડો આલ્યો. ગોડો ને મારા દિયોર ગોમ હોય નહીં, શું કરવાનું? હોય તો કે તોય દોડીને આવશે. બાપા લાવો.
બાપા,
અલ્યા તો જો આયો કહું છું.
બાપા,
અલ્યા હું છે પરાય નોના દિયોર. અલ્યા પારે.
હું લાયો?
અલ્યા ટોપલો છે.
તો ટોપલો નહીં, આ તો ગાડી આપે પીર.
અલ્યા ગાડી નહીં લે, ટોપલો છે. ભાગે મારા દિયોર ગોડા.
ગાડી,
તો ગાડી નહીં, ઓને કોણ સમજાવે?
ગાડી આ તો. અરે ઊંચું કર હેડ.
અલે ના થાય ઊંચું.
કર કર,
અલે નેના દિયોર ના કરના આ એક ને એક છે, ઓને શું કરવાનું ભગવાન?
ઊંચું કર, ઊંચું. હા,
ના થાય. અલે ભાગી દે. અલ્યા નોના દિયોર ઉતર કે લે.
રવા દે ને, રવા દે, રવા દે ને, બેહવા દે ને,
અલ્યા ઉતર ને, ઉતર કે મારા દિયોર ગોડા. નકર ભાગશે, ભાગી જશે. રૂપિયા 150 રૂપિયાનો ટોપલો છે.
બેહવા દે ને,
આ બેહવાની વસ્તુ નહીં.
ગરમ દે ને.
આ પેલી ગાડી લીધા તો પેલું ટ્રેક્ટર રહ્યું રમ.
માવું
ઓવે તો આવું રહ્યો.
એકર
ઓવે એ ટ્રેક્ટર રમો.
આ રહ્યું ને.
એટલે એ મારે હોટી પકડવાની છે, ગોરો નહીં.
ઘોડો ઘોડો
અલ્યા પણ અને ગોડાને શું કરવાનું?
ઘોડો ઘોડો. બેહવા દે ને બાપા,
અરે રે ભગવાન.
બાપા બેહવા દે ને.
અલ્યા ટોપલો 150 રૂપિયાનો છે, તું ભાગે લાય હોટું.
ચશ્મા હાલ ને બાપા,
અલ્યા ઝપકા પેલો ટ્રેક્ટર રહ્યું તો રમજા. લે બેટા લાઈ આલો, ઉભો ર ભગવાન.
બેહવા દે ને બાપા.
આલ્યો ભગવાનને બધું આલ્યું છે, ધન માલ મિલકત બધું આલ્યું, પણ છોકરો ગોડો આલ્યો છે. લે આઈડી ગાડી તારી.
એ તો જેનું હોય બાપા.
અલ્યા ટ્રેક્ટર છે, ટ્રેક્ટર ટોલી માટી ભરો.
હા,
ઓવે હાઇડ્રોલિંગ વાળું છે જો. એટલે મારું દીવોનું ચમનું છે લે આવું.
આ ડોલિંગ વાળું તને આવડતું લાય, તું ગોડો હી બાપા, લાય.
એની એમ બે ન હોય રમ ન. ભગવાન
એ આગા બાપા આગા
હા બે હો
કટાઈ રને જાય જાય તું પાહો.
પી લઈ જવાય નહીં બેટા.
હા
તું ડાયો છે, હું ગોડો છું. ભગવાનને હારો આલ્યો છે, તું ડાયો છે એ.
આબુ તલો તલો
ના તું તું ફર, તું ફર,
એ અમદાવાદ
તું રમ, તું રમ.
ફેરો ના ફેરો ના ખાવ, ફેરો માટીનો.
હવ તું નાખ.
પૈસા તો પૈસા તો
આ તું રમો રમો. આ જોજો મારો દીવર બૈરી લાભ એવડો થયો છે ને ટ્રેક્ટર રમસ ગોડો એ ગોડો ભગવાન.
બાપા આ કાપવાનું માટી ભૂઈ નહીં પડતી,
ના કપાય, એ ના કપાય તો તોલું કહેવાય.
માટી ભૂઈ નહીં પડતી. જા
એ તો રાગ રહીને પાર તો હાથે પરાય.
જા
એટલે ભાગી નાખે. 150 રૂપિયાનું લાયો છું મારા દિયોર.
માટી ભૂઈ નહીં પડતી જા.
એટલે બેરી બેરી 150 રૂપિયા આલ્યા છે, 250 રૂપિયા કે તો તારો ભા.
હા પાટું કાપ્યા પેલા જા.
આ પેન્ટ ને લુંગો ને બુંગો ને આ કેટલો પહેરે છે, તાપ નહીં લાગતો હવાનો.
ના એ રાખતો તાપ મને
આ નહીં નાખ, જા નહીં નાખ, પેલી કોઠીમાં પોણી નહીં નાખ.
ના તો શનિવારે નાવાનું.
મારો દિયો દ દાડે નાતો નહીં.
હું દાડે નહીં નાતો, શનિવારે નાવાનું. ના જા તું પાટું કાપ્યા ને
પાટી ના કપાય, રમ ન ભલા.
ના જા માટી પૂઈ નહીં પડતી ઓમો તું કોઈ. હા આવું નહીં રમવું જા,
અરે રે ભગવાન, ચોહી આવો જોઈ રહ્યો તો મારા કર્મોમાં.
મારે તો નહીં રમવું.
ના, આજ તો ઘણા દાડે ભાઈના ઘેર જાઉં. સમાચાર સમાચાર લઉં. ઘણા દાડે આવ્યો છું, નોકરી જોતો તે નોકરી રજા મળી છે તે ભાઈના ઘેર જઉં. ભાઈ તો દેખાતા નહીં, તો જ્યાં બેહવા દે મને, આવતી ગમે તે ચોકથી ફરી બરી ના પણ પેલો ગોડો મારો ના આવે તારી વાત છે પથારી. અરે ઓહો ભાઈ,
ઓહો ભુરાજી, બે જે ભગવાન બે હો ભાઈ, બસ મજા છે.
આવો, જય ભગવાન. હું છે તબિયત પણ કેવી છે? શાંતિ છે ને?
પણ ભગવાને બધું આલ્યું, પણ આ જો ને તારો ભત્રીજો. બે પોણી બોણી લેતા આવું, હું પોણી લેતા આવું.
હા, પાણી બદલાવો, પાણી પીવું પડે. એ રહ્યો આવી ના જાય ને કે પથારી પીવી નાખશે મારી. શું કરે ભગવાનને જે કર્યું એ ખરું કર્યું, સારું જ કરે ભગવાન, ખોટું કરતો નહીં. ગોડો ગોડો છે પણ શું કરે ગોડો આવા ના સારી વાત છે, એના પથારી પીવી નાખે. હે ભગવાન ભગવાન, ગોડોનો તો ગોમ ના હોય.
હેડો હેડો, ચલો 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 બાપા.
એ
એ કોણ છું લા? કોણ છું તું?
તાર કાકો શું લે?
હેટ, હું તાર કાકો છું.
એટલે હું તાર કાકો થઉં.
હું તાર કાકો જ થઉં. મન કે તામા બાપુ.
હારું બાપા, તું માર કાકો. બે બે છે બે કાકા બે.
હા ના, ખટિયારામાં બુ ખટિયારા
ના તું ફેવર ના,
એ ન બે જાન
તું જા માર ત્યાં જાઓ આમ જા.
જો બે જાન ઓય બે જાન, સીટ નવી નાખી જો
ના જાઓ આમ, તું જા આમ હજી લઈને.
બે જાન લે.
નહીં બે જા કે બાપ જા, તું જાઓ આમ, તું જા આમ રમ તો રમ જા આમ રમ એટલે જા રમ છોકરા ભેગું રમવા તો જા.
હું બાપ બાપ ચોકો ના હું છે હાર્યું. હાલો
હો ના તારો કમ નહીં યાર નંબર વાસમાં જા.
ચશ્મા હાલો નંબર વાળો મને હાલ
અહીંયા જા ને બાપા, સારું કરજો.
કોણ પકડી ને
તું જા નહીં યાર, પછી મારું ચાલ આગળ.
મારા ખટારો હો. ચાલો ભાઈ ખટારામાં ટીંકડુકુ તે તમારી છે.
એટલે ભાઈ જા લે આ માખો લઈને રમ એમ કહું જા.
આ રહ્યું હાલો ચશ્મા હાલો.
ના મળા તો જા તું જા છોકરા ભેગું રમ.
ના
એટલે છોકરા ભેગું રમ કે જા યાર.
છોકરો ભેગું ના રમાય, હું તો મોટો થઈ ગયો.
હાથમાં માખો જા અડી ના તો આપે બે
હું અડે ચશ્મા હાલો ને તો આ હું કરું.
આખો જા તું
આ રહ્યું મફલર માર બધું માથે.
એ પછી આલુ જા.
એ આને યાર હું મગજ મગજ કરું તું આને આ રહ્યું
એટલે
હાલ આવું તો થયું. હાલો ને મને
અરે બાપા છે તું રખી
એ હાલો ને યાર
જા તું રમ છોકરા ભેગું જા
હું રમ નહીં હાલો.
જા. અરે ચંપલ યાર
તો ગાડી કેવાય, ગાડી હાલો
જા નહીં યાર માસ્ટર આગળથી.
ને ગાડી ઊભી કરી આલો તાન હું જઉં.
હા ઊભી ઊભી કરી બોલો બાપા ગોડા ભેગું તો વાત કરજો. હું ઉતાર તો ખરો ઉતાર. અલે ચશ્મો લાય, અલે લાય. હાલે ગાડી ઊભી કરી એમ તો હાલ.
અજય દેવગન છું હું.
હારું લાય, હારું આજે દેખાય તું લાય. બે જાય ને ફેર બે જા ના પર હેડ
અજય દેવગન અજય દેવગન એ તો નહીં, એવું તો રમવું છો.
બે જા બે જા. હા ચશ્મો લાય.
ટીકલીલો ટીકલીલો ટીકલીલો
હે ગોડો ગોડો.
તાર ગોડો કન કહીલા એક મારે. હા કાકો ને કાકો.
હા હા ડાયો ડાયો. હા બે જા બે જા નો બે જા બે જા.
હા બેસો
ચલો એ
ત્યાં તો થાતો નહીં કહું હું તને ઊંચો કરી નાખ દઉં બોલ.
અલે ઓમ ના કરે તને હું તો કહું તું બે જા હોય બે બે બસ જા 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 હું આગળ જા.
પીપી આબુ
જા જા આમ જા, નહીં આબુ જા.
આવું તું પાછું.
પછી જવાના વથી ને કમળા વરગાડે હમણાં. આપું તો ગોડો નો ગોડો જજો, તમે તો લોહી પી જા. મારે પાણી નહીં પીવું ભાઈ.
અલ્યા ભાઈ લે ફોન.
ના ના, નહીં પીવું પાણી, નહીં પીવું, પીવો ના.
હું થયું તું બે ને પેલો ગોડો તો નતો વિતાડે ને તું.
સીતારામ સીતારામ. અરે માથાનું થઈ છે તો યાર.
એટલે બે ને યાર, ભગવાને બધું આલ્યું પણ મારો દિયોનો ગોડો છે, મહેમાન નહીં છોડતો, મને એવું જ કરે છે આખો દન. હમણાં ચોથી ને ચોથી આવી છે પાછો.
પણ ડોક્ટર, આ ડોક્ટરને બતાવી ગઈ, પણ
અરે હું બતાવે, એને મગજ જ નહીં તો પછી હું બતાવે? આખો દન મને હેરાન કરી નાખે છે. શું કરવાનું?
ડોક્ટરને બતાવો સારું.
ચોક આખો પાછો થઈને દોડીને આવે છે. હમણાં ભાઈનું 150 રૂપિયાનું લાવ્યો છું. બાપા લાવો કે ગાડી સીમ કરીને ગાડી મન કે બેસી જો ને મને કે ઊંચો કરો, ચોહી ઊંચો કરો, મારો મગજનો બેચો ખાઈ ગયો છે ભાઈ.
હા તો તું જ સાચી પણ હો ભાઈ, તું
શું કરે કે મહેમાન આવે, મહેમાનો નહીં એવું કરે છે, મહેમાન કોઈ મારે ઘેર આપતું નહીં.
તે ના તાર મને એવું કરીને ને
એ આવ્યો તો
એના વચત મલાયો
માથા
અલે બેટા, મહેમાન નો ચશ્મો આલી દે, તમારો તો નહીં ને.
એ મારો લેજો બાપા, સારું
મુલાયો પૈસા તો
અલે બેટા, ઓ મારા દિયો, તું હાલ દે મેમ.
કરજો.
અલે પાડ્યો મને, મને પાડી નાખનારો થયો છે.
અરે જોજો તને બસ. અલ્યા અલ્યા એ અલે તારા બાપાને તો ઉપર ગદી નાખ.
બેટા હાલ દે ચશ્મા છે ને કાકાનો, ચાલ દે.
આઈ જાય વાચત મલાયા તા વાચત મલાયા તા
કાકો થાય, કાકો કાકો થાય બેટા. લે આ ગાડી પર બેસો, મેં ચૂકી લો લો લે. એ આ ગાડી પર બેજા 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 બેજા
ગાડી નહીં તા ગાડી તા
બેજા બેજા.
ભાઈ, સાયકલ ભાઈ જાય ચૂકું આવો માર ચોકા આઈ જા જલ્દી ઉભો થા.
એ હું જઉં તાર હો, સારું કરજો. આ
તા
એમ મહેમાન જતા રહે આપણે બે.
હું જઉં છું, એ સારું કરજો બાપા.
વાચત મલાયા તા.
ગોડ્યા ટોળા ભેગું ના હારા હોય.
મારો દીવો એ બુરા ભાઈ આવ, આય ભાઈ આય. અલ્યા એ તો વિતાર સોળી વાર છોકરો વિતાર.
એટલે યાર બધું બંધ નહીં ખાવ તે જે
એટલે બેહવું પડે યાર.
વાત સાચી છે પણ યાર
અમારી ના નહીં ભગવાનને મગજ આલે તો આનો છોકરો એવો છે, શું કરીએ કે. બે બેટા બે બે બુરા, હું પેલા બૈરાએ લાડવા બનાવ્યા છે તે કતી લેતા હું કતી ખા.
જલ્દી આવજો ને, કે મને બીક લાગે મને તો યાર. લાવ લાવ ભાઈ, લાવ, હેડો હેડો જલ્દી મોડો.
બાપુ બાપુ
મારો દીવો નમ્ર લાડવા બાર છે તો દોડીને આવશે.
બાપુ
ખો હોવો પડી ચાચો, ખો
તો તોય લાયા ત્યાં પરસાદ છે. અલ્લાહ
ખો
જય ભગવાન.
પડી ના જાય જોજો. ઈરા હમણાં ઈરા બે ઈ શાંતિ હી.
બે માથાકૂટ કરશે આ યાર કઈ
મમ મમ
મમ લે ખા ને માથાકૂટ નહીં કરે.
બાબા માટી બાટી નાખી દે. હ
એ કેટલો છે આવો?
એક જ ભગવાન નો આલ્યો.
એ બાપા,
અરે અરે નહીં મારે છે.
હા, આગળ હે, મારે
આ તારા છે, તારા છે, આ તારા છે બેટા, કપાઈ જવાય.
મારે. હા
ના, હા હા, મેલ દઉં છું, મેલ દઉં, મેલ દઉં, મેલ દઉં.
હા,
ના મળાય બેટા, ના મળાય. મહેમાન કહેવાય, મહેમાન. એ બેટા મહેમાન કહેવાય, મહેમાન ના મરાય. મારા દેવનું કાપી નાખશે આખું. અલે અલે
ગોડો મહિના છે, ગોડો મહિના છે. પકડ પકડ.
અલે મહેમાન, અલે મારા દેવ કાપે, અલે કપાઈ જવાય બેટા, અલે કપાઈ જવાય. અલે અલે અરે પેલો લાડવા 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 ખાને બેટા, નહીં લાડવો લાડવો.
પૈસા વચ્ચેથી અમરેશ પૂરી હું અમરેશ
આવો હા હા ખા વાઘ બેટા, આ તો કપાઈ જવા માં ચોરી.
લાડવો મારો છે, મારો લાડવો છે મારો. હે,
મારો દેવનો કોકને વળગાડી દે.
મારો લાડવો નહીં ખાવાનો. હા,
એટલે આ ડોહીને કહું છું કે દોત્યો બોત્યો ચોક ઓઠ મેલો, આ તો ગોડો કોકને કાપી નાખ.
આ તો મારો લાડવો. કોઈ ના આલો. વયા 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 ખાવો વયા વયા.
મેં મને એવું હન પડે છે, આ છોકરાને બોધી નાખું તો લોકો એમ કે મારા દીર બોધી નાખેલો રખે છે. અલ્યા ખાટલો ભાગી નાખે તું, અલે વગાડે મેલ.
આ તો ખટિયારો કેવાય.
પેલી ગાડી ટ્રેક્ટર રમો બેટા, પેલું ટ્રેક્ટર રમો જો.
તે અક્કર તો જેનું,
દેખ એમાં એ વાતી પર અંદર મહો.
તે અક્કર તો જેનું બાપા.
આ તો ખાટલો તો બેટા ભાગી જાય.
કાટલો નહીં ગાડી હો.
બે પેલું ને મોય સાયકલ રમો હો.
એને તો રમવાનું કયો કયો
અલ્યા 150 રૂપિયાનો ટોપનો તો ભાગી નાખે દપ.
એ તો રમવા દે ને બાપા,
ના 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 દીવો ના બેન બોલા બોલા.
રમવા નહીં દે તું તું હું તો આ તો વેચી આવતા હતા. જો ના ચા એ આ તો નહીં ફાવતું, આમ તો નહીં ફાવતું બાપા.
ઈ રમ રમો બેટા રમો,
ના, ઓન પાત્યું કાપવું પડે.
નહીં કાપવાનો મેલો રમો.
નહીં ચા મન તો ચા કંટાળો આવો.
ના ખોલાય,
નહીં ચા.
ના ખોલાય, ના ખોલ લે રાડે.
નહીં ચા. આ નહીં પાવતું આવતું ચા. નહીં ચા, હા નહીં પાવતું ચા.
મારો દિયોર ગોડો બધું ભરાવે છે.
કોણ દોઉ લ્યા કયો મન ચા. હોય વા બતાવ કોક હોય.
ઓકે.
પાછું કાપવાનું છે ને.
ચો લઈને જાય છે?
બતાવું હોય.
હું બતાવે?
ઈ જો પેલું હાપુ.
હા.
હાપુ લીજો.
ના એક થયું.
અય રહ્યું.
તો કર. અલ્યા ગોડા પૂરી નાખ્યો લે મને ગોડા તો મારા જીવન મહી નાખ્યું. અલ્યા ગોલ કર લે, અલ્યા ગોલ, અલ્યા ગોલ કર લે.
ખકરાવે તેવો ભાવ.
એ બુઢા, એ બુઢા ઓય આવજે લે. એ બુઢા,
હલો.
કીધું છે ના ગોડા એ લોચા મને જવા દે.
દો જો.
અરે
લે આયરો ચો ખોલે છે ઉભો રહેતા.
અલ્યા મારે જીવન ગોડા.
અલે આ તો બગાડ્યા. મારું તો કશા નહીં કરે. લે જબર લે.
એ બાપા, એ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા,
એ પેલા છોકરા દાંત વાળે આવો છોકરો ધરાવતા તો છોકરો મહિના ખા.
મારા જીવન પડ્યો વાદે મારા જીવન
ઓ બાપા, ઓ બાપા, જલ્દી.
પડ્યો પડ્યો રે.
ઓ બાપા, કાઢો ને મારા
આવો લેવા ઉપર ચડાવી તા.
બાપ, કાઢો ને, ભૂલ પડી છું.
આવું કરતો નહીં કરે.
ને કરું. હા, બાપા, મારું મારું ઓ
આ બે જાય ને બંધ થાય. બાકી દો ને, બાકી દો ને. જો જો, ફૂંક માર, ફૂંક મારો.
કોણ ના હોય તે ગોડા ઘર મમ્મી લેવો.
એ હું ડફોન જ મેં લેવો પડશે હોન.
ઓ
કશા કશા નહીં માવડું પપ્પુ ગોડું કોકો છોકરો મહિના ખાતો
મારો જીવનનો રમણક નો તો બહુ તો ફોન કરે બુરા, હું કરવાનું?
બાબા, કુકુ થયું.
આ ફૂંક માર, ફૂંક માર બુરા, બે બુરા ભાઈ બો.
ચોક મેં લેવો ના હોય તે મેં લેવો દવા દવા બવા કરાવો ના હોય તે.
બાપા,
બાબા બાબા, હું કરાવું ભાઈ?
તો મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે હતો. ગમે તેનું છોકરું અત્યારે ગમે જેવું હોય, આ તો બધા કુદરતના લેખ કહેવાય. તો
હા મિત્રો, કોઈને ઠેસ પોકે એવો વિડીયો બનાવ્યો નહીં, પણ કોમેડી માટે, મનોરંજન માટે વિડીયો બનાવેલો છે. એટલે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
જય માતાજી.
અને હા, કમેન્ટ કરવાનું ભૂલતા ના.
કોમેડી કેવી લાગી એ કમેન્ટ કરજો.
આ મારો સાબરકોઠો આ.